થાનગઢના તરણેતર ખાતે લાખોની સંખ્યામાં લોકો મેળાની મોજ માણવા ઉમટી પડ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતરમાં આયોજિત ત્રિદિવસીય લોકમેળામાં આજે ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાઓની રસાકસી જામી હતી. રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ આજે મેળાની મુલાકાત દરમિયાન રસ્સાખેંચની સ્પર્ધા રસપૂર્વક નિહાળી હતી ને સાથે વિવિધ સ્પર્ધાના વિજેતા સ્પર્ધકોને ઇનામો આપી રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા. તરણેતરના લોકમેળામાં દર વર્ષે ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાઓ યોજાય છે, જેમાં આસપાસ અને રાજ્યના અન્ય જિલ્લાઓના યુવાનો મોટી સંખ્યામાં ભાગ લે છે. આ વર્ષે પણ ગોળા ફેંક, લાંબી કૂદ, રિલે દોડ, નારિયેળ ફેંક, કુસ્તી, વોલીબોલ, કબડ્ડી, રસ્સાખેંચ, સ્ટ્રોંગેસ્ટ મેન, ખાંડના લાડવા ખાવાની હરીફાઈ, સાતોડી વગેરે જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. મેળામાં પધારેલા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે દોરડા કૂદ અને રસ્સાખેંચની સ્પર્ધાના વિજેતા સ્પર્ધકોને ઇનામો આપીને પ્રોત્સાહિત કર્યા હતા. આ તકે સાંસદ ચંદુભાઈ શિહોરા, નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરિકૃષ્ણ પટેલ, ચોટીલા ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, લીંબડીના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, ધાંગધ્રાના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ સાંસદ શ્રી શંકરભાઈ વેગડ, જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પાર્થ ચૌહાણ સહિત રમતગમત વિભાગના અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારે ભૂમિને પંચાળ કહેવામાં આવે. સતયુગની અંદર પાપાપનોદ નામનું વન હતું. એ સમયની અંદર અડસઠ હજાર ઋષિ મુનિઓએ તપ કરતા, ત્યારે બ્રહ્મ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ ત્રણેયના આશ્રમ હતા એમ કહેવાય છે. અને બ્રહ્મકુંડ અને વિષ્ણુકુંડ ત્રણ કુંડ આવે છે, આવેલા છે. અને આ જગ્યા ઉપર વિષ્ણુ ભગવાનનો એવો નિયમ હતો કે એક હજાર આઠ કમળ પુષ્પ લાવી પૂજા કરીને જમવાનો નિયમ હતો. પછી એક દિવસ વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે એક હજાર આઠ કમળ પુષ્પ ગણી લાવેલા અને પૂજામાં બેઠા, પછી એક હજારને હાથ જ થયા, આઠમું કમળ મળ્યું ને તો વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે હવે મારે આના માટે શું કરવું પડે? ત્યારે વિષ્ણુ ભગવાને વિચાર કર્યો એટલે પાંચ ઋષિ અહીંયા થઈ ગયા, કણ્વ ઋષિ, ગાલવ ઋષિ, અંગિરસ, બૃહસ્પતિ અને માંડવ્ય. આ પાંચેયને આ જગ્યાએ બોલાવ્યા અને પછી કીધું કે કૃપયા કરીને આનો કોઈ ઉપાય મને બતાવો. ત્યારે ઋષિઓ ઋષિઓએ કીધું એ પ્રમાણે વિષ્ણુ ભગવાને પોતાનું નેત્ર કાઢી અને લિંગ ઉપર ધર્યું. ત્યારે લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજીએ લલાટે લગાડેલ, ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાય છે. અને તે પછી કણ્વ ઋષિ થઈ ગયા. કણ્વ ઋષિએ આ જગ્યા ઉપર તપ કરેલું, ત્યારે ભોળાનાથ બીજી વખત લિંગમાંથી પ્રગટ થયા. પાંચ મસ્તક, દસ ભુજા, ત્રણ નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અને ગંગાજી એ પ્રમાણે પ્રગટ થયા. પછી તે દિવસે ઋષિ પાંચમ હતી, તે દિવસે ઋષિ પંચમી દિવસે દેવોએ ઋષિઓથી મેળાની સ્થાપના કરી. આ ઋષિ પંચમીનો મેળો પરંપરા ચાલ્યો આવે છે.
કેટલા દિવસ ચાલે છે આ મેળો?
ઓમ ચાર દિવસ, ત્રીજ, ચોથ, પાંચમ અને છઠ.
ખાસ કરીને ખાસ કુંડમાં નાહવાનું શું મહત્વ છે?
આ કુંડની અંદર આજે ઋષિ પાંચમ છે, એટલે ઋષિ પંચમીથી વહેલા ચાર વાગે ગંગાજી પ્રગટ થાય છે. અત્યારે લીલું પાણી છે, એકદમ દૂધ જેવા કુંડ થઈ જાય છે પાંચ મિનિટ માટે.
મારું નામ દુમાદિયા હેતલ કપૂરભાઈ છે. હું સુરેન્દ્રનગર શ્રી પરિવર્તન કોળી કેરિયર એકેડેમીમાંથી આવું છું. હું આ તરણેતર ગ્રામીણ ઓલિમ્પિકમાં બે હજાર સત્તરથી ભાગ લઉં છું. બે હજાર સત્તરથી તરણેતર ગ્રામીણ ઓલિમ્પિકમાં મારે પ્રથમ નંબર આવે છે. લાંબી કૂદમાં હું ભાગ લઉં છું. અમારા સુરેન્દ્રનગર જેવા નાનકડા એવા જિલ્લામાં આવી ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય તેનું મને ગર્વ છે. અહીંયા સુરેન્દ્રનગરના તરણેતરમાં જુદી જુદી જગ્યાએથી અનેક દેશ વિદેશમાંથી પણ લોકો આવે છે અને તાપી જેવા દૂર દૂરના જિલ્લાઓમાંથી પણ અહીંયા લોકો રમવા માટે, મેળો માણવા માટે આવે છે. અમારા જિલ્લામાં આવું આયોજન થાય અને ખેલાડીઓને પ્રોત્સાહન મળે તેનું મને ગર્વ છે.